જૂનાગઢ આયુષહોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશા મુજબ સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, તેના અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ આયુષહોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશા મુજબ સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, તેના અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં જૂનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેટર અને કર્મચારીઓ રૂટીન ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર ડો ઓમ પ્રકાશ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર અને જૂનાગઢ મહાનગરપાલિકા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું રૂટીન ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત આયુષ હોસ્પિટલ દ્વારા જાણવામાં આવ્યું હતું કે દરેક વ્યક્તિએ દિવસમાં એકવાર પોતાના શરીર માટે એક કલાક આપવી જોઈએ અને ડાયટિંગનું પણ ધ્યાન રાખવું જોઈએ અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશાને આગળ પહોંચાડીને સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવીએ, આવું આયુષ હોસ્પિટલના ડોક્ટર ચિરાગ માગડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્તે. આજે 27 એપ્રિલના રોજ રવિવારના દિવસે આપણે આયુષ હોસ્પિટલ જુનાગઢ ખાતે આપણે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર સાહેબ મોદીના જે એક સંદેશા મુજબ સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, તો એના અંતર્ગત આપણે જુનાગઢ કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ તથા અધિકારીઓનો એક નિઃશુલ્ક આપણે કેમ્પ રાખેલો છે કે જેમાં રૂટીન હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ છે બધા જ કર્મચારીઓનું. તો તેમાં આપણે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કમિશનર શ્રી ડૉક્ટર ઓમપ્રકાશ સાહેબ તથા બધા જ માનનીય મહેમાનો આવેલા અને આખા જુનાગઢના તમામ કોર્પોરેટરશ્રીઓ આવેલા, જેનું આપણે રૂટીન હેલ્થ ચેકઅપ અને બધા જ રિપોર્ટ અને વાઇટલ્સ મોનિટરિંગ કરેલ છે. તો આ અંતર્ગત આપણો એક સમાજને સંદેશ છે કે આપણે આ સંદેશને અનુરૂપ દિવસમાં એટલીસ્ટ એક કલાક આપણા શરીર માટે આપીએ અને એક્સરસાઇઝ કરીએ અને ડાયટિંગનું ધ્યાન રાખીએ અને નરેન્દ્ર સાહેબના મેસેજને આગળ પહોંચાડીએ અને સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવીએ. Thank you.
ઘણા બધાને ખબર પડશે કે વિટામિન ડી ડેફિશિયન્ટ છે આપણે, વિટામિન B12 deficient છે, ઘણા બધાને હિમોગ્લોબિન ઓછું છે, ઘણા બધાને લીવર ફંક્શન ખરાબ છે, કિડની ફંક્શનમાં નાના મોટા ડેવિએશન છે. આ બધું ખબર પડશે આજે. ભગવાન કરે કોઈનો નેગેટિવ નહીં આવે, પણ કોઈનો ડીઅરેન્જમેન્ટ અથવા કોઈના નેગેટિવ સાઈડમાં નહીં આવે, પણ આપણે બધાને ખબર છીએ, આપણે માણસને જોઈને બતાવી શકીએ છીએ કે નાની મોટા ઇશ્યુઝ છે. પણ જ્યારે ઇશ્યુ ખબર પડશે ત્યારે જ આપણે આને ઠીક કરી શકીશું. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ઓબેસિટી ફ્રી ગુજરાતનો એક અભિગમ લીધું છે, ત્યારે આખા રાજ્યમાં આ પ્રકારના કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે આપની પણ જવાબદારી બને છે કે જેટલા પણ કોર્પોરેટરશ્રીઓ છે, જેટલા પણ અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તે ખરેખર પબ્લિક પર્પઝ માટે રાત દિવસ મહેનત કરતા હોય તો પોતાની હેલ્થ કેવી રીતે જાળવી રાખવાની અને હેલ્થને કેવી રીતે વધુ સારું કરી શકાય. આ જે એક્ટિવિટી આજની છે, આ એક પ્રથમ એક્ટિવિટી છે જ્યારે આપને ખબર પડે કે મારી હેલ્થ કયા પ્રકારની છે. પણ આપના હેલ્થ આપને સારી જોવા મળે અથવા નાના મોટા ઇસ્યુ જોવા મળે, આના ઉપર તો કામ કરવાનું જ છે, પણ સાથે સાથે ખૂબ જરૂરી છે કે પોતાની લાઈફસ્ટાઈલમાં એવા પ્રકારના ચેન્જીસ કરવાના કે જેથી આપણી જે લાઈફ છે આને આપણે સારી બનાવી શકાય અને આપણી લાઈફને વધારે હેલ્ધી બનાવી શકાય.